કોઈ ફરક પડતો નથી. ખાલી આ રાજકારણીઓ જ રાજકારણ ખેલવા માટે આ બધા ઝઘડા કરતા જ હોય.
બરાબર. કોણ
બીજું પબ્લિક કોઈ ફરક પડતો નથી.
કોણ કોણ ઝઘડા કરે, કયા રાજકારણી?
આ તો બીજું તો કોણ કરે? ખેડૂત કરે?
ના, ખેડૂત તો નથી.
તો ભાઈ બસ તમને ખબર હે કોણ કરે વો તો.
પણ
પણ જો વિકાસ થતો હોય તો અમને થરાદમાં જવામાં પ્રોબ્લેમ નથી.
અચ્છા, વિકાસ થતો હોય તો કોઈ પ્રોબ્લેમ. મિત્રો, ગુજરાતમાં જ્યારે જ્યારે જિલ્લાનું વિભાજન થયું છે ત્યારે હંમેશા ખુશીઓનો માહોલ રહ્યો છે, પરંતુ ફક્ત બનાસકાંઠા એક એવો જિલ્લો રહ્યો અને ગુજરાતના ઇતિહાસમાં પણ પહેલીવાર કે વિભાજનને લઈને વિરોધના મંડાણ થયા છે. ધાનેરા, કાંકરેજ અને દિયોદર. મિત્રો, આજે આપણે જોઈએ કે આ વિરોધના પાછળનું કારણ શું, શું શું ષડયંત્રો છે આના પાછળ? પબ્લિકનો વિરોધ છે કે ફક્ત રાજકારણ રમાઈ રહ્યું છે? નિહાળીએ અમારી સાથે. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, પહેલા તો વાત કરી લઈએ, હમણાં થોડાક દિવસ પહેલા મીડિયામાં આવેલા સમાચારોથી કે જેમાં એવું કહેવામાં આવ્યું હતું કે તંત્ર દ્વારા કાંકરેજ તાલુકાને પાછો બનાસકાંઠામાં કદાચ સમાવી શકે છે, ધાનેરાને પણ સમાવી શકે છે. મિત્રો, આ સમાચાર તદ્દન ખોટા છે. મેં જ્યારે તપાસ કરી ત્યારે તંત્રના અંદરના અમુક અધિકારીઓના જોડે ચર્ચા પણ કરી તો આવા કોઈ પણ સમાચાર ત્યાં નથી. આ ફક્ત અમિતભાઈ શાહ અહીંયા આવવાના હતા એટલે વિરોધ એમના સુધી ના પહોંચે અને મીડિયામાં પણ આની હાઇલાઇટ ઓછી થાય. અને જેમ કાંકરેજનો અત્યારે સરવાળે વિરોધ ઠંડો થઈ ગયો છે, કાંકરેજવાળા એવું વિચારી રહ્યા છે કે અમને સમાવેશ કરી દેવામાં આવશે બનાસકાંઠામાં, પરંતુ એ વિરોધ સ્થાનિક લેવલથી વધુ આગળ ના વધતા ત્યાં ને ત્યાં સમાવી દેવામાં આવે એ માટેના ફક્ત આ મીડિયા દ્વારા પ્રચારિત એક ભ્રામક પ્રચાર હતો. ભારતીય જનતા પાર્ટી તરફથી આ એક પ્રયાસ થયો હતો અને ભારતીય જનતા પાર્ટીના જે તે આગેવાનો દ્વારા ચોક્કસ આપણે એવું કહી શકીએ કે આ પ્રયાસ થયો જ હતો અને એમાં ઘણા ખરા જિલ્લાના ભોળી જનતામાં ભોળવાઈ ગઈ. અને ઉપર લેવલે એટલે કે અધિકારી લેવલમાં આવું કોઈ પણ પ્રશ્ન વિચારાધીન સરકારમાં નથી. હા, એવું બની શકે કે ચોક્કસ આવતીકાલે કોઈ એવા પ્લાનિંગ કરે સરકાર, પરંતુ આજની તારીખમાં નથી. હવે મિત્રો, આજે ચર્ચા કરશું ત્રણેય તાલુકાના જે જે હકીકતના વિરોધો શું છે ને એના પાછળના થઈ રહેલા રાજકારણની. મિત્રો, શરૂઆત કરશું કાંકરેજથી. કાંકરેજનો વિરોધ મારી દ્રષ્ટિએ એકદમ વ્યાજબી, 100% એમની માગણી સાચી છે. કાંકરેજ તાલુકાને થરાદ થોડુંક રોંગ પડે છે, એમને નજીક પડે તો પાટણ નજીક પડે અથવા એ મૂળ બનાસકાંઠામાં રહેવા તૈયાર છે જો પાટણમાં એમને ના મૂકતા હોય તો. એટલે મારી દ્રષ્ટિએ કોઈ પણ રાજકારણ જ્યાં ના રમાતું હોય એ ફક્ત કાંકરેજ તાલુકો અને કાંકરેજ તાલુકાનો વિરોધ વ્યાજબી. મિત્રો, વચમાં બીજું કહી દઉં કે આપ પણ કયા બનાસકાંઠા જોડે રહેવા સંમત છો અથવા વાવ થરાદ જોડે રહેવા માટે સંમત છો, એ ચોક્કસ લખીને જણાવજો. બીજી વાત કરીએ મિત્રો દિયોદર તાલુકાની, તો આ વિરોધની શરૂઆત 2017માં થઈ. 2017માં વિધાનસભાના ચૂંટણીના પરિણામો આવ્યા, એના પછી સેફ સીટ ગોતતા મોટા સાહેબ એમને દિયોદર ઉપર પસંદગી ઢોળી હતી, એટલા માટે ડેરીની પણ ત્યાં ઓફિસો એમને લઈ જવાની એક શરૂઆત કરી દીધી એના પછી. પરંતુ કેશાજી ચૌહાણની ત્યાં ના માન્યા, એટલે એમના માટે સેફ સીટ ખાલી ના કરી આપી. એના પહેલા જ્યારે એમને ત્યાંથી ચૂંટણી લડવાનું હતું, 2022ની ચૂંટણીની એમની તૈયારીઓ દિયોદરની હતી અને તૈયારીઓના ભાગરૂપે એમને દરેકને આશ્વાસન આપ્યા હતા કે આપણે નવો જિલ્લો અગડ જિલ્લો જ બનાવશું, દિયોદરને એનું વડું મથક રાખશું. પરંતુ જ્યારે કેશાજી ચૌહાણ ના માન્યા અને સેફ સીટ સાહેબને ના આપી, એટલે સાહેબે એમની નવી સીટ તરીકે થરાદની પસંદગી કરી. અને સરવાળે આ સત્ય હકીકત છે કે સરવાળે પાછળથી એમને થરાદ એ જે એમની ચૂંટણી લડ્યા એમને ત્યાં જિલ્લો જાહેર કર્યો અને દિયોદરનો આવી રીતે એમની પબ્લિકના અંદર વિરોધ થયો, કારણ કે આશાના બીજ આમને પહેલા રોપી દીધા હતા કે આપણને જિલ્લાનું વડું મથક મળવાનું છે, પરંતુ ના મળતા વિરોધ થયો. બીજો પણ વિરોધનો એક કારણ એ પણ છે કે ત્યાંના સ્થાનિક જે ધારાસભ્યો છે એમને વિશ્વાસમાં લીધા નથી. પહેલા જે તે સમયમાં આજ કેશાજી ચૌહાણ જેમના ખાસ હતા એ અત્યારે વિરોધ કરતા દેખાઈ રહ્યા છે, એટલે ત્યાં પબ્લિકનો વિરોધ છે, પણ આમ 100% કોઈનો આપણે વિરોધ ત્યાં પબ્લિકનો પણ નથી. હા, જિલ્લાનું દરેક જગ્યાનું વડું મથક અલગ અલગ જગ્યાની માગણી પ્રમાણે તો ના મળતું હોય મિત્રો. જો એ પ્રમાણે જોવા જઈએ તો કેરલાવાળાને દિલ્હી ઘણું દૂર પડે, નાગાલેન્ડ કે મણિપુરવાળાને એમને ઘણું દૂર પડે. એટલે આવું સરવાળે ના હોય. કોઈ પણ જગ્યાએ જ્યાં બધાને સવલત હોય, ત્યાં સારી સિટી હોય ને સિટીનો ડેવલપમેન્ટ થઈ શકે છે. એટલે આ માગણી ચોક્કસ છે દિયોદર તાલુકાની, પેલા દિયોદરને વડું મથક બનાવવાની, પરંતુ 100% પબ્લિકનો ત્યાં આપણે વિરોધ ગણી નથી શકતા. ક્યાંક અંદરખાને એમાં રાજકારણની બહુ ચોક્કસ આવી રહી છે. મિત્રો, ત્રીજી વાત કરું ધાનેરા તાલુકાની. ધાનેરા તાલુકામાં હમણાં 2 દિવસ પહેલા હું ગયો છું, ત્યાં લગભગ આખા તાલુકામાંથી 201 જણાને મળ્યો છું. ત્યાંના નેતાઓને પણ મળ્યો છું, ત્યાંના લોકલ પબ્લિક જોડે પણ મેં ચર્ચા કરી છે અને વિરોધ પક્ષને પણ મેં ચર્ચા કરી છે. એટલે સરવાળે દરેકને જ્યારે મળી અને એવું ચોક્કસ આપણે કહી શકીએ કે આખા ધાનેરામાંથી સંપૂર્ણ કોઈનો વિરોધ નથી, ફક્ત ખિમ્મત જિલ્લા પંચાયતની સીટનો વિરોધ વધુ છે. એ બાજુની જે પ્રજા છે, આજુબાજુના જે 20 ગામ ખરા, એ 20 ગામને આ જેને કહેવાય બનાસકાંઠામાં ભેળવવા માટેના સંપૂર્ણ એમના પ્રયત્નો છે. બાકીનાને પ્રયત્ન કેવું છે કે ભાઈ તમે આ બાજુ રહો તોય ભલે, પેલી બાજુ રહો તોય ભલે. અને ધાનેરાથી જે પશ્ચિમનો વિભાગ છે એમને તો સંપૂર્ણ થરાદ સાથે જોડાવવું છે. આ મિત્રો મારા શબ્દો નથી, ત્યાંની પ્રજાના શબ્દો છે. હું પ્રજા જોડે ગયો છું, પ્રજાની માગણી મેં જોઈ છે. આપણે ક્યારેક ઘણી વખત ખોટી ખોટી રજૂઆતો કરતા હોઈએ મીડિયા તરીકે, તો એનો પ્રભાવ પણ સાચી દિશામાં આપણે એને ન્યાય નથી આપી શકતા. એટલા માટે આપણે સત્યની સાથે રહેવા જોઈએ. હા, ઘણાની માગણી હોય આ બાજુ રહેવાની, પેલી બાજુ રહેવાની, પરંતુ મિત્રો દરેકની માગણી સંતોષાતી નથી. જો એ બાજુ અથવા આ બાજુ કોઈ પણ જગ્યાએ એના ડિવાઇડેડ એટલે કે ધાનેરાના ભાગ પાડવામાં આવે તો જ જિલ્લામાંથી બે અલગ અલગ જગ્યાએ થાય, નહીતર મોટા ભાગની પબ્લિક, હું ચોક્કસ તટસ્થપણે કહું છું કે ઘણી ખરી પબ્લિક ત્યાં થરાદ બાજુ જવા તૈયાર છે. આજે પણ જ્યારે બંધનું એલાન હતું ત્યારે મફતભાઈ પુરોહિતને પણ હું પહેલા પણ મળેલો છું, અને આજે જ્યારે એમને બંધનું એલાન હતું ત્યારે બપોર પછી બજારો પણ ખુલ્લી છે. જેટલી એમની સંખ્યાની માગણી હતી એટલી નથી આવી. મફતભાઈ પુરોહિતના ભાષણમાં પણ આપણે સાંભળ્યું છે, પરંતુ એમાં વિરોધની જગ્યાએ ચાબખા વધુ છે શંકરભાઈ ઉપર. માવજીભાઈને તો ચોક્કસ ચાબખા, આમે એ તો ડીસા તાલુકાના છે એટલે એમને તો કોઈ ચાબખા ઉડાડતું હોય એમાં તો એમને મજા આવતી હોય, પરંતુ પ્રજાની જો માગણી કરતા હોઈએ ત્યારે ધાનેરામાં ચૌધરી વર્સિસ ઇતર કોમ્યુનિટી જેવું આપણને ચોક્કસ જોવા મળશે. ચૌધરીઓ ઘણા ખરા વિરોધમાં જોડાણા નથી. ચૌધરીઓની માંગણી પણ મહદઅંશે આ બાજુ પણ છે એવું આપણે 100% ન કહી શકીએ, પરંતુ 90% ચૌધરીઓ થરાદ બાજુ જવા માટે તૈયાર છે. અને ધાનેરાથી પશ્ચિમનો વિભાગ જે છે એ પણ થરાદ સાથે સંપૂર્ણ જોડાવા માટે તૈયાર છે. એટલે મિત્રો ત્યાં પણ ચોક્કસ એવું લાગી રહ્યું છે કે ત્યાં રાજકારણ રમાઈ રહ્યું છે. અત્યારે પ્રજાના વિરોધ કરતા ત્યાં રાજકારણીઓનો વિરોધ વધુ હોય એવું મારી દ્રષ્ટિએ લાગે છે. હા મિત્રો, ચોક્કસ હું ખોટો હોઈ શકું છું, ક્યાંક મારે પણ જેમના સંપર્ક કરવા જોઈએ અથવા હું જે તે વ્યક્તિને મળ્યો છું એ એક તરફીની પણ વાત હોઈ શકે, પરંતુ બજારમાં આપણે નિષ્પક્ષ રીતે દરેકને મળતા હોઈએ. અને હું જેને જેને ટેલિફોન ઉપર ચર્ચાઓ પણ કરી છે, ઘણા બધા નેતાઓ મીડિયા સામે બોલવા નામ ના આપવાની શરતે પાછલા દરવાજે એટલે કે ઓફ રેકોર્ડ બધું જ કહે છે, પણ ઓન રેકોર્ડ કોઈ બોલવા તૈયાર નથી. માટે ઓફ રેકોર્ડના પ્રમાણમાં એ એમનો વિરોધ 100% સાચો નથી. હા, 10થી 20% એટલે એક જિલ્લા પંચાયતની સીટ હું ચોક્કસ એવું કહી શકું કે એમને જવું છે બનાસકાંઠાના અંદર, પરંતુ બાકીના તાલુકાને ત્યાં એટલે કે વાવ થરાદમાં જોડે તો કંઈ વાંધો દેખાતો નથી. મિત્રો, આ સ્પષ્ટ મારું માનવું છે. તો આપના વિચારો શું છે એ આપ કોમેન્ટો દ્વારા જણાવજો. વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત. ભાઈ હિતેનભાઈ, હિતેનભાઈ, આપ ક્યાંના છો?
હુસેનભાઈ. ભાલેરના.
કાલેરના.
હા,
અચ્છા, આ વિભાજનમાં આપનું કઈ બાજુનું ગણતરી છે કે ભાઈ આપને બનાસકાંઠામાં રહેવું છે કે વાવ થરાદમાં જવું?
બનાસકાંઠામાં રહેવું.
બનાસકાંઠામાં. પણ અહીંયા મને તો વાવ થરાદમાં મૂક્યા છે.
મૂક્યા, પણ હવે અમારે તો હવે થરાદમાં કરે છે, અહીંયાથી લઈ લઈને.
હા, હા, તો સર
થરાદ તો કેટલું દૂર હે, દૂર એટલે અહીંયા ધોનેરામાં જ સારું લાગે. અમારે તો એ કે આવવાનું, અમારે થરાદમાં કોણ ઓળખે?
થરાદમાં કોઈ ન વળો.
ના.
બરાબર. ભાઈ, તમારે કઈ કેવું છે?
ના ના, મારે કઈ ના ના,
હા, તમારે ક્યાં રહેવાનું છે?
મારે વાલે.
અને અહીંયા બનાસકાંઠામાં રહેવાનું છે કે વાવ થરાદમાં જવાનું?
ના ના ના, બનાસકાંઠા.
બનાસકાંઠામાં રહેવાનું.
હા,
સરકારી ત્યાં મૂક્યા છે.
તો આપણે તો હવે ધાનેરા રેડી છે, બનાસકાંઠા રેડી છે.
બનાસકાંઠા રેડી છે.
હા, રેડી રેડી.
આ વિભાજનમાં આપને વાવ થરાદમાં મૂક્યા છે, શું કેવું છે આપનું?
એકચ્યુઅલી નિયમ તો બરાબર છે, પણ જે આ સમસ્યા છે, પ્રશ્ન મૂળભૂત, એ હજી અટવાયેલા પડ્યા છે, એનું કોઈ સોલ્યુશન આવતું નથી. અને છેલ્લા મતલબ ખાસા ટાઈમથી કોઈ વિકાસના નામે કોઈ થતો નથી. વિભાજન કયા મૂકે છે એના કરતાં શું કરે એ જરૂરી વસ્તુ હોય ને કશું થઈ રહ્યું નથી.
એટલે અત્યારે તમને મૂક્યા છે વાવ થરાદમાં, ત્યાં પબ્લિકની ઈચ્છા છે, ધાનેરા સિટીની વાત કરું છું, કે પછી બનાસકાંઠામાં રહેવાની આપને ગણતરી?
હા હા, એમ તો ઓલ ઓવર કામ બનાસકાંઠા ચાલુ છે, તો માણસો બધી લાગણી તો બનાસકાંઠા બંધાયેલી છે, પણ જો વિકાસ થતો હોય તો અમને થરાદમાં જવાનો પ્રોબ્લેમ નથી.
અચ્છા, વિકાસ થતો હોય તો કોઈ પ્રોબ્લેમ નથી. તો કાકા, વિભાજનમાં આપને વાવ થરાદમાં મૂક્યા છે, એની પ્રજા શું માગી રહી છે કે આપને વિભાજનમાં વાવ થરાદના જિલ્લામાં જવું છે કે બનાસકાંઠામાં રહેવું છે?
વાવ થરાદી ચાલે, શું હોય નજીક હે.
હા,
એમાં જો આપણે જિલ્લાની તો જરૂર પડતી નથી કદી ભાઈ.
બરાબર બરાબર બરાબર.
પાલનપુર જાવો, પાલનપુર 50-60 કિલોમીટર પડે તો વાવ થરાદ 40 કિલોમીટર પડે.
હા, ચાલે જ પડે.
હા, તો વાવ થરાદમાં ચાલે.
એટલે વાવ થરાદમાં જ ચાલે.
હા, ચાલે ચાલે.
એ તો જોયું આપનું ઓપિનિયન, પબ્લિકનો મિશ્ર પ્રતિસાદ છે.
હા ભાઈ, કોઈ ફરક પડતો નથી. ખાલી આ રાજકારણીઓ જ રાજકારણ ખેલવા માટે આ બધા ઝઘડા કરતા જ હોય, બીજું પબ્લિક કોઈ ફરક પડતો નથી.
બરાબર. કોણ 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 ઝઘડા કરે, કયા રાજકારણી?
આ તો બીજું તો કોણ કરે? ખેડૂત કરે.
ના, ખેડૂત તો નથી.
તો ભાઈ બસ તમને ખબર હે કોણ કરે વો તો.
પણ કોણ? અમે તો અમદાવાદથી આવ્યા છે, એટલે કયા રાજકારણી આ છે એવા?
ભાઈ જે હોય છે વો વિરોધ પક્ષ વાળા હોય વો કરતા હોય, બીજું કોણ કરે?
કોણ કોણ? એટલે કોંગ્રેસ વાળા કરે છે
એ જ કરતા હોય ને, કોંગ્રેસ વાળા જ કરે ને, બીજું કોણ કરે?
આ બધા કોંગ્રેસ.
ભાજપની સરકાર હોય તો કોંગ્રેસ કરે.
હા, અને કોંગ્રેસ ના હોય તો ભાજપ ના કરે,
હા હા, તો પેલા કોંગ્રેસની સરકાર હતી ત્યારે કિસાન સંઘ આંદોલન ભાજપ વાળા કરાવતા.
ભાજપ વાળા કરાવે, પબ્લિક ને કોઈ ફરક નથી.
એ તો પબ્લિક કોઈ ફરક પડતો નથી ભાઈ.
હા હા,
જન તો પાલનપુર રાખે કે થરાદ ભાવ રાખે ભાઈ.
બરાબર.
આ તો સરળ હે.
હા, આ અમુક નજીક છે.
આ તો નથી કે 40-20 કિલોમીટર ફરક છે.
તો કેમ આ વિરોધ?
એટલે ટ્રાફિક ઓછી.
અમુક જૂના ચાલુ ધારાસભ્યો, જૂના ધારાસભ્યો અડધા આમ બેઠા છે, અડધા આમ બેઠા છે, એટલે
એટલે આ રાજકારણીઓના રોટલા શેકવા માટે કરતા હોય. બીજું કોઈ ફરક પબ્લિકને કોઈ પડતો નથી.
પબ્લિકને નથી.
ના.
તો મિત્રો, આ હતી આપણા જોડે જનતા ધાનેરાની કે જેમનો મિશ્ર પ્રતિસાદ છે. ક્યાંક કોઈકને આમ રહેવું છે, કોઈકને આમ રહેવું છે, પરંતુ સચોટ ખુલ્લો વિરોધ કોઈ કોઈને કહીને બહાર આવવા માટે કોઈ પ્રજા ખુલ્લી તૈયાર નથી. બસ, ઓકે. ના ના, બરાબર છે કાકા, સરસ સરસ સરસ.